હા, એક ડોશીમાં પાણીપુરી વાળાને રેકડીએ ગયા, એક પાણીપુરી આપજે કે. તો ઓલે આપી તે મોટા મૂકી અને મોટું ભેગું કર્યું ને દાંતને પિચકારી થઈ. સામે વાળાને લુગડા ભરી મૂકે, બોલો. એ કે માજી આ ના ખવાય. એ કે મને પાણીપુરી ખાવાનું મન થયું ભાઈ. તો કે હવે પાણીપુરી ખાવાનું મન થાય તો પાણીપુરી જ્યુસ કરીને પી લેવાય. હા, અમુક ઉંમરે જ અમુક સારું લાગે, ડોશી થયા પછી લાલી કરવાનું મન થાય એમ ન હાલે. હા, એક દર્દી દવાખાનામાં ગયો, બોલો. સાહેબ ને કે સાહેબ માથું દુખે, ત્રણ દી થયા માથું નથી ઉતરતું. સાહેબ કે ઉપડે હોસ્પિટલ ભેગો થઈ જા, આંખની હોસ્પિટલે જા, નંબર આવી ગયા છે. પણ સાહેબ ક્યાં તમારી પાસે પૂગ્યો, હજી તો છેટો છું ને ખબર પડી ગઈ. હા હા ઉપાડ, તને નંબર આવી ગયા છે, આંખની હોસ્પિટલે વયો જા, ચેક કરાવી.